Hei! Der! Der!

આલા મંગા આલા મંગા ફરર આલા મંગા આલા એ મંગા ઓ માચેકો નહી કે આપતે

તોગા પાતા બંધા ના એના પાતા બંધા થા જાય એ બુંગા એ ટોકટેલ યસ બખ્તેર યસ બખ્તેર યસ ટોકટેલ યસ યાર યાર બખ્તેર યાર બખ્તેર એ લાલુ બાજુ બલ સિંહ બખ્તેર યાર મીઠા ગલ કેને કરવા દરી કરે ગોલા કે

આ બોંગા કાટિનનો તો બોંગા બોંગા ખાલનાર કોણ જ નહીં ભલે બોંગા આર્મી જાળો યો નાવ નવીન બે લાગલા આના બાજુની દોડી લ આર્મી પાડનાર છે ને એ કામની દેરમાં કોણ છે કિસ્ટર જાળો ને હિસણલામ લઈ લે બોધુ ચે લાવેલા દુધે મજરો વર્તી પતરા કાઢો વાળો મારું છે કેટલી લાગત લઈને દે તુજા

અરે તું ખબર પુરાક

િણીમ મસીંમ સળંત મસીમ નિણ કી મસી નિળ નમ મસ � ense�રલીય નિં મસ મસ� 이름 સા મા billઇછ નિચ શા nature નમસી નિં પિંઔદ

અરે

એ ચલ બોને બોગેને પકડી લે દવાળા થાય લા બોગેને બોગેયાની ઉસ ચલે ઓ પકડે બંગા બંગા ચલ બધા અખા લમર તો જ જ જલજી કાલિયા સોરો કાલિયા દો રન દો રન કાલિયા ગાબડલા ચલે બંગા ચાલે ડોક્ટર વેલ કપ્ટેન વેલ કપ્ટેન ચાલે વેલ કપ્ટેન ને આવો કીને લાવવા इथे लाओ जी हात लावाचा चले वकील हात लावाचा हां तो आता येईल लावून देता तुम्ही बोला ते लागला रे

ધાર

દાર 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 દ અરે <laughs> નિ ગેલે ગલ મુગા ગલ મુગા કમબેક કમબેક ઓકે કમ્પ્લીટ પાવરફુલ માગો વિજયને ગુંચે એ ગૌતી ગલે ગલ મુગા નચલ ગલ મુગા તાલુકા કો બેઠ કે ઇજતાલ આપની લે લે રાબુ તુ જા પકડ જા ધારે ધાર નચલ ધાર એ લેબો નિમબો જા તુજા આયલા તુજે ચાલ આયલા તુજે હા પાબન બોલ હા પાબન બોલ યો જોસ ચાલ ગાય રે प्रमोद達 પકટ લેતો ગંડા વાજીલ प्रमोद ગાલ ભુંગ્યા પાઈ ગુતલા જય ભુંગ્યા ચાલ ગંડા વાજીલ प्रमोद લાલા લાલા કૈલે જાતા દગરી મે ન કૈ ગંબો પાણી આયના રે પનસેલા

दादा કામ નય પુડે કિસાન આલે આલે બુંગા આલે બુંગા આલે પુડે કિસાન આલે આજો આજો

ચોપ પૂછા હિ પકડ એટલે તો अजून દીસલો આઈ સબ હોર દર દર જા આઈકી ગાણ જાયલા બલ્લા પલ્લા થયો આવો એક દા તાના જાલા એક દા તાના આ તા કે કે તા કે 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 આ દા જા ને લે આલો દે ના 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 દીકું દે કે તા કે લાટા એ આ બેટ ના દીકરા ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ કાકાનો જા રે રે જા નું પાડી આને જા આને જા જા રે લાકો રે રે જા દીકું દીકરા ઇકરા ઇકરા